નમસ્કારમ સદ્ગુરુ. તમને સમ્યમા મેળવવામાં કેટલો સમય લાગેલો?
તો મને કેટલો સમય લાગ્યો? મેં જ્યારે મારા ગુરુ ઉપર નજર નાખી, મેં તે મેળવી લીધું. પણ જ્યાં સુધી હું એમની ઉપર નજર નાખી શક્યો, મેં કેટલાક જન્મો વિતાવી લીધેલા નકામી વસ્તુઓ કરવામાં. નકામી એટલે કે આત્મજ્ઞાનની દૃષ્ટિએ નકામી, પણ ચોક્કસપણે મારા અનુભવને સમૃદ્ધ કરવાની દૃષ્ટિએ નકામી નહોતી, કારણ કે મેં દરેક સંભવિત રસ્તો જોઈ લીધેલો ત્યાં પહોંચવા માટે. એટલે જ્યારે મારા ગુરુ પ્રગટ થયા ત્યારે હું ટોચ ઉપર હતો નિરાશાની, કારણ કે મેં દરેક દરવાજો ખખડાવી જોયેલો કોઈ વિચારી શકે એવા, અને એમાંથી એક પણ સાચા દરવાજા નહોતા. દરેક વસ્તુ મને અદ્ભુત પ્રદેશમાં લઈ ગઈ, પણ અંતિમ દરવાજો ખુલતો નહોતો. એટલે જ્યારે મેં મારી નજર એમની ઉપર નાખી ત્યારે હું એવી સ્થિતિમાં નહોતો કે કંઈ પણ ચૂકી શકું. તો તે માત્ર એક ક્ષણ હતી, બધું જ, માત્ર એક પાસું નહીં. જેવી મેં તેમના પર નજર નાખી, મેં બધું જ ગ્રહણ કરી લીધું. માત્ર એક ક્ષણ, જો તમે મારી સાથે બેસો તે થઈ જશે, પણ તમારે ત્યાં સુધી પહોંચવું પડશે. તમે હજી એટલા બધા નિરાશ નથી. તમે હજી પણ આયોજન કરી રહ્યા છો કે કાલે અહીંથી પાછા જઈને શું કરશો. જ્યારે આ જીવન અને મૃત્યુ બની જાય છે, પછી કશાયનું મહત્વ નથી હોતું. પછી તે માત્ર એક ક્ષણનું કામ છે.